Railway station Botad. તો ફાઇનલી ગાઈસ, તમારા અંદરનું મારા નવા બ્લોગમાં સ્વાગત છે. તો આજે અમે જવાના છે બોટાદ. તમારો ભાણિયો છે તેની લીલ પરણાવવા અને સાદી ભાષામાં લગ્ન કહેવાય. અને અમે એને જો હું ને મારો ભાઈ જઈએ છીએ અત્યારે ગાડીમાં, મારી ગાડી લઈને, અને મારા પપ્પાની ત્રણ ચાર જણા ટ્રેનમાં આવે સીધા બોટાદ. તો ભાવનગરથી સીધા જવાના છે બોટાદ. હાલો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, ભૂલતા નહીં. હાલો, ભાવનગર આપણે નીકળી ગયા. આ જો ભાઈ, ભાવનગરનો ઉપરનો રોડ, નવો બનેલો એ રોડ છે ભાવનગરનો.
I'm walking alone, the streets are empty. The only thing I can see is my own silhouette. I'm getting stronger, step by step. The clock is ticking, but there's no time for regrets. I've been flying from town to town, from
તો ફાઇનલી જો પેટ્રોલ પુરાવા ઊભા હતા અને આંખોમાં જો ધૂળ વહી ગઈ. તો અત્યારે વલભીપુરની આગળ વહી આવ્યા છે. અત્યારે વાગ્યા છે હાથ અને ભાઈ જો મોટા ભાઈ અમે પેટ્રોલ પુરાવે છે. હું અહીંયા ઊભો છું અને કાળો થઈ ગયો, આંખમાં કચરો બહુ ઉડ્યો. અત્યારે વલભીપુર ગયા છે, હજી અહીંથી પચાસ કિલોમીટર જેટલું હોય છે બોટાદ, તો જવાના છે. ચાલો પછી કન્ટિન્યુ આગળ. આ જો ભાઈ આવ્યો મોટા ભાઈ.
London to Taiwan. I've been all around the globe trying to protect your soul. We are heroes tonight. We will fly above the sky. We are heroes tonight.
જો બોટાદના રેલવે સ્ટેશનમાં આવ્યા હતા અમે ભાઈ. રેલવે સ્ટેશન બોટાદ, ગાડી અહીંયા પાર્ક કરી. હાલો હવે જાય ઘર બાજુ.
A few moments later.
તો ફાઇનલી ગાઈસ, અમે લોકો અત્યારે મારા બાબુના ઘરે છે. આજે હવાર પડી ગઈ, રાતે કાંઈ હતું નહીં. આજે મમ્મી તૈયાર થાય. અમારા બાબુ એના ઘરે છે. આજે રાતે અહીંયા જમ્યા, ચા નાસ્તો સવારે અહીંયા કીધો છે. અને જો જાગીને પાછા મોઢા બોઢા ધોઈને ફ્રેશ થઈ ગયા. જો મારા બાબુ મારા દાદા બહાર બેઠા, સામે બેઠા બે.
લાગી એ બાજુ નાખી દે તો લઈ લેજો.
આ નાના ભાઈ, આ મોટા ભાઈ,
તો લઈ લેજો.
બે ભાઈઓ બેઠા. તો રાતે બ્લોગ બનાવવાનું ઓલું હતું નહીં એટલું બધું, તો આજે બનાવ્યો. અત્યારે મેં કીધું સવારમાં. હાલો ફાઇનલી આપણે જે જવાનું છે ને આજ આવીએ આપણા ભાણાના ઘર બાજુ.
લીલ બનાવવાના.
લીલ પાણાનું છે ને આજ અમારા દાદા દેશી જુગાડ ચપલું આંધે.
દેશી જુગાડ.
નાના ભાઈનું ચપલું તૂટી ગયું, મોટા ભાઈ આંધે દેશી જુગાડ. આજે એમનું ઘર છે. કાલના અમે અહીંયા જ છે, કઈ બહાર નથી ગયા. આ જો કાચ.
ઓમ ગંધદ્વારમ રાગાક્ષમ નિત પુષ્ટે કરીશિનમ ઈશ્વરે સર્વભૂતાનઃ તાહિ મમ પ્રવેશિર્યઃ આવતિ દેવિગંધમ કુંકુમ સમર્પયામિ.
ફાઇનલી જો એક વાગી ગયો છે ને હવે બે ગયા જમવા. અમે આવ્યા હતા બહાર બોટાદમાં ફરવા, આટા મારા ત્રણે જણા. આ જો બોટાદમાં પાણી કેટલું એમ જો વરસાદ આવ્યો, બહુ પાણી ભરાઈ ગયું. અડધી કલાકે વરસાદ નહીં આવ્યો હોય તો પાણી ભરાઈ ગયું. આમ જો પાણી બોટાદ બગડ્યા. બોટાદ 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 ના હોય તો કમેન્ટ કરજો. વરસાદ આવ્યો, પાણી પાણી હજી આવે જ છે. ઝરમરિયો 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 વરસાદ આવે છે.
કેવો ઝાકળિયો ઝાકળિયો ભાઈ લે, અમારો ડ્રાઈવર ગાડી હાકે, ગમે ના જવા દે ડ્રાઈવર, ગમે બાજુ હાકે. આ જો બોટાદ ડેપોમાં બેઠા છે, ડેપો જ છે ને, રા બેઠો અહીં જો ભાઈ થોડોક ટેન્શનમાં છે પણ કઈ કહેતો નથી. હે બોટાદ બોટાદ ન હોય તો કોમેન્ટ કરજો. આ જો આ જગ્યાએ પૈસા ઉપાડવા ગયો, હમણાં બેગ ભરીને પૈસા લઈને આવે. એ આમ કાંઈક ગયો છે ને અમે બે અહીંયા બેઠા છીએ ડેપો. વાતાવરણ જો બોટાદનું. તો ફાઇનલી હવે જો રાતના વાગ્યા છે સાડા દસ અગિયાર વાગ્યા છે અને અત્યારે બધા જમી વમી લીધું છે મસ્ત ઘણું. અને અત્યારે જો એના મીટિંગ જમાવી છે અહીંયા, અને ભાણિયાનું કામ હતું એનું પૂરું થઈ ગયું. આ જો મારા ફઈ બેઠા અહીંયા.
જે કોણ આવ્યું કહેજો.
હા જો આ લીલ પવન આવી હતી મારા ભાણિયાની.
જેવા જેવા વરસાદ પડે એક ધારો પડે તો પડે.
આ મારા દાદા, એ દાદા અહીંયા, આ મારા દાદા
ત્યાં વરસાદ હવાય પડે કા? હા હા, અત્યારે બાર ઉતારી વિડીયો. હા હા, જો દાદા જો
બોટાદના દાદા, મારા પપ્પાના મોટા ભાઈ. આજે મારા પપ્પા અહીંયા હતા, મારા મમ્મી આમે બેઠા, આ મોટા ભાઈ અને મારા બાબુ અંદર બેઠા છે મોટા ભાઈની અંદર. તો હાલો હમણે અંદર બતાવું તમને અંદાને. જો આ મારા બાબુ રહ્યા, એમને અહીંયા કાંઈક ઓપરેશન કરાવ્યું તો ક્યાં પગમાં ઓપરેશન કરાવ્યું? જા એમને ટાંકા લીધા હતા, આખો પગ કપાયો હતો ડાયાબિટીસ ની લીધે. હા, હુકું ડાયાબિટીસ હતું એટલે આ મટી ગયું, નકર આ મટે નહીં. આ અંદી આમાં રસી ભરાય અને અંદુ પાકી જાય.
અમદાવાદ કરાય રહ્યું.
અમદાવાદ કેટલા રૂપિયા થયા?
દોઢ લાખ.
દોઢ લાખ રૂપિયા થયા હતા. આ જો આટલું આ આંધું કપાઈ નાખ્યું હતું અહીંયા લગી, ઘણા ટાંકા આયા હતા, ત્રણ ચાર મહિના થઈ ગયા અહીંયા અંદર ટાંકા આયા હતા.
હેઠે ટાંકા ઠેઠ હેઠે
અત્યારે જો હાલે બાલે ચકાડા જેવું હે, ડાયાબિટીસ હુકું હતું એટલે વાંધો ન આવ્યો, મજા આવી ગઈ.
કરા જેવું.
અને અત્યારે આનંદ કરે જો અંદા બાર અંદા મીટિંગ જમાવી છે એની અંદર બેઠા છે. કેવા દાંત બાત કાઢે જો, બે લાખ રૂપિયાનો ખર્ચો કરી. આ મારા ભાઈઓ બે,
બે પૂગી ગયું છે પોણા બે તો પાક્કા,
આ ભાઈનો છોકરો, આપણો મોટા ભાઈ. હું કયો
પોણા બે તો પાક્કા જ તે, પોણા બે લાખ.
અમદાવાદ ગયા હતા કા?
અંદર કઈ મોટું છે.
આ એનો નજારો જો ઉપરનો.
હા, બધા.
બધું Botad.
Botad અમે આવ્યા હતા એ છે આ બધું. હવે બ્લોક અહીંથી પૂરો થાય છે કે જય માતાજી.
તો હાલો વાંધાને જય માતાજી ને એની આપણે બ્લોગ પૂરો કરવી. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો આવા નવા બ્લોગ જોવા માટે. તો હાલો, બાય બાય.